ગુડ ઇવનિંગ વિદ્યાર્થી મિત્રો, welcome to બુકબર્ડના ઓનલાઈન પ્લેટફોર્મ યુટ્યુબમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. ઓડિયો વિડીયો કમ્પ્લીટ છે, જરા એકવાર કોમેન્ટ કરી દેજો બધા વિદ્યાર્થી મિત્રો. ચલો, તો આજે આપણે ચર્ચા કરવાની છે ભાઈ, નવી સરકારી શાળાઓને મંજૂરી મળી છે એવો કાલે એક લેટર ફરતો થયો છે તેના વિશે, ભાઈ નવું મહેકમ મંજૂર થયું છે તેના વિશે શું આના આપણને લાભ થવાના છે તેના વિશે આપણે ચર્ચા કરીએ. તો જોઈએ કે ભાઈ બીએડ વાળા તૈયાર થઈ જજો. બીએડ વાળા વિદ્યાર્થીઓ મિત્રો માટે આપણે ખાસ ભાઈ એક ખુશીના સમાચાર આવ્યા છે. કેમ? કારણ કે ભાઈ શાળા મંજૂર થઈ છે તો શિક્ષકો વિના શાળા તો ચાલવાની જ નથી, બરોબર? તો ખાસ શિક્ષકોની જરૂર પડશે. શિક્ષકોની જરૂર પડશે તો ભરતી પ્રક્રિયા ફરી થશે અને ભરતી પ્રક્રિયા ફરી થશે તો તમામ બીએડ કરેલા ઉમેદવારો માટે એક નોકરી મેળવવાની તક સર્જાશે. તો આપણે જોઈએ તો કે ભાઈ સરકારી શાળાઓને મંજૂરી મળી છે, તો કેટલી સરકારી શાળાઓને મંજૂરી મળી છે તેના વિશે આપણે આગળ ચર્ચા કરીએ છીએ. અને ભાઈ શિક્ષકોની જગ્યાઓ ક્યારે ભરાશે એના વિશે પણ આપણે ચર્ચા કરી રહ્યા છીએ. અહીંયા જોઈએ તો ભાઈ સરકારી શિક્ષકો એક તો ખરેખર બહુ ખુશીની વસ્તુ છે. Good evening, good evening. બહુ ખુશીની વસ્તુ છે કે ભાઈ સરકારી શાળાઓ ખુલી રહી છે. અત્યારે જોવા જઈએ તો જગ્યાએ જગ્યાએ સરકારી શાળાઓ તો ઘણી જગ્યાએ બંધ થઈ રહી છે, પણ આ તો ઉચ્ચ ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિકમાં ઘણી બધી શાળાઓને સરકારે મંજૂરી આપી છે. આ બધું અંદાજપત્ર એટલે કે ભાઈ બજેટ જ્યારે આવ્યું ત્યારે સરકારે માહિતી આપી હતી કે ભાઈ અમારે આવી આવી સ્કૂલો હજી ખોલવી છે, કયા વિસ્તારમાં ખોલવી છે એના વિશે પણ આપણે અત્યારે માહિતી જોઈશું. તો કેટલી સ્કૂલો ખોલી? તો કે ભાઈ ટોટલ બરોબર સિત્તેર અને પંદર, બરોબર? એક આદિજાતિ વિસ્તારોમાં પંદર અને બિન આદિજાતિ વિસ્તારોમાં સિત્તેર સ્કૂલો ખુલી રહી છે માધ્યમિકની સરકારી સ્કૂલો. હા, તો તમામ વિદ્યાર્થીઓ જે સરકારી નોકરી મેળવવા માંગે છે એ લોકો બીએડ કરેલા હોય એ તૈયાર થઈ જજો, કારણ કે ટૂંક જ સમયમાં બરોબર આ ભરતી પ્રક્રિયાનું પણ તૈયારી થશે. અપ્રુવ થઈ ગઈ, એક્ઝામ આવશે, એની જ ચર્ચા કરવાની છે ભાઈ. આપણે જોઈએ તો સરકારી શાળાઓ ખુલી, આટલી બધી પરવાનગી આપી છે અંદાજપત્રમાં, તો ટૂંક જ સમયમાં એના વિશે તમામ કામગીરી ચાલુ થઈ જશે. હવે જોઈએ તો એના માટે તમે તૈયાર થઈ જજો બીએડ કરેલા તમામ વિદ્યાર્થી મિત્રો, બરાબર ને? એકદમ સરળ રીતે અને અત્યારથી અગા આગોતરું પ્લાનિંગ તમે કરી દો, જેથી આ બધી જે સરકારી સ્કૂલો છે એની અંદર તમે મેરિટ લિસ્ટમાં આવી જાઓ.
આપણે જોઈએ તો કે ભાઈ નવી સરકારી માધ્યમિક શાળા અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને મંજૂર કરવા અને તેના મહેકમના પગાર ભથ્થા તથા કચેરી ખર્ચ માટે વર્ષ બે હજાર પચીસ છવ્વીસના અંદાજપત્રમાં નવી બાબત તરીકે કરેલ જોગવાઈને વહીવટી મંજૂરી આપવા બાબતનો જે લેટર છે એ ફરે છે. સર, સેકન્ડ રાઉન્ડ પડે તો અટક્યું ત્યાંથી જ મેરિટ આવે કે વચ્ચે કોઈ ઓર્ડર ના લઈ શક્યા હોય એનું બી નામ આવે? ભાઈ, જેને વચ્ચે ઓર્ડર ના લીધો એનું નામ ના આવે, એ હવે નીકળી જ જાય. હવે જ્યાંથી અટક્યું હોય ત્યાંથી જ શરૂ થશે. ચલો, કોમેન્ટ સેક્શનમાં આપણે તમારા પ્રશ્નોનો જવાબ આપવા માટે છેલ્લે આપણે બરોબર દરેક પ્રશ્નોનો જવાબ આપીશું. અત્યારે જે માહિતી છે એના અનુસંધાનમાં કોઈ પ્રશ્ન થાય તો તમે પૂછી શકો છો વચ્ચે વચ્ચે પણ. જોઈએ તો કે ભાઈ ઠરાવ ક્રમાંક આપેલો છે, અપ્રુવ ક્યારે થયો? તો કે ભાઈ એક આઠ બે હજાર પચીસ. અપ્રુવ ડેટ ક્યારે થઈ? એક આઠ બે હજાર પચીસ નો લેટર છે, એટલે કે ગઈકાલનો. આપણે જોઈએ તો કે ભાઈ આ મુખમાં શું કહે છે કે રાજ્યના વર્ષ બે હજાર પચીસ છવ્વીસ ના અંદાજપત્રમાં બિન આદિજાતિ વિસ્તારમાં સિત્તેર સરકારી માધ્યમિક શાળાઓ અને આદિજાતિ વિસ્તારમાં પંદર સરકારી માધ્યમિક શાળાઓ અથવા પાંચ ઉચ્ચતર માધ્યમિક શાળાઓની શરૂ કરવા તેમજ તે માટે જરૂરી મહેકમની નવી જગ્યાઓ ઊભી કરવા માટે જરૂરી પગાર ભથ્થા તથા કચેરી ખર્ચ માટેના પણ રૂપિયાની જોગવાઈ થઈ ગઈ છે. અત્યાર સુધી બરોબર માંગણા મૂક્યા હતા અંદાજપત્રમાં, બજેટ સત્રમાં, પરંતુ અત્યારે એની પરવાનગી આપી દીધી છે ભાઈ સરકારે. આ સિત્તેર સ્કૂલો વત્તા પંદર સ્કૂલો, ટોટલ પંચ્યાસી સ્કૂલો માધ્યમિકની અને પાંચ પાંચ સ્કૂલો ઉચ્ચતર માધ્યમિકની, એટલે કે ભાઈ અગિયાર બારની, જેના tat hs પ્રક્રિયા દ્વારા લેવામાં આવશે તેવા વિદ્યાર્થીઓ માટે ખુલી ગઈ છે. તો ખાસ જે વિદ્યાર્થી મિત્રો તૈયારી કરે છે એમના માટે તો બહુ ખુશીના સમાચાર છે. જોઈએ તો કે પુખ્ત વિચારણાના અંતરે સાથે બીડલ કોષ્ટકમાં દર્શાવ્યા મુજબ બિન આદિજાતિ વિસ્તારની સિત્તેર સરકારી માધ્યમિક શાળાઓ, આદિજાતિ વિસ્તારની પંદર સરકારી માધ્યમિક શાળાઓ અને પાંચ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓને મળીને કુલ કેટલી નેવું સરકારી શાળાઓ શરૂ કરવાની. અને તે માટે ભાઈ તે સ્કૂલો શરૂ કરીએ તો એના માટે ઘણા બધા લોકો જોઈએ ભાઈ, પટાવાળા જોઈએ, clerk જોઈએ, એ પણ જોઈએ ને કામ કરવા માટે. સાથે સાથે તે તમામની ભરતી કરવાની જોગવાઈ છે. એમના માટે ભાઈ જે પગાર ધોરણ માટે જે કચેરીનો ખર્ચ થતો હોય એ બજેટની પણ જોગવાઈ કરવામાં આવી છે. જોઈએ તો કે ભાઈ ખાસ ટોટલ કેટલી શાળાઓ છે?
નેવું શાળાઓ. કેટલી? નેવું. ના દેખાતું હોય તો શાળાઓ કેટલી છે? નેવું અપ્રુવ કરવામાં આવી છે. સરકારી નેવું શાળાઓ અપ્રુવ કરવી એટલે ખરેખર બહુ સારો સરકારનો નિર્ણય છે. ટૂંક સમયમાં સરકારની આજુબાજુમાં પણ શું છે કે ભાઈ સરકાર સરકારી સ્કૂલો ખોલશે, એનું માર્કેટિંગ કરશે તો સરકારી સંસ્થાઓમાં છોકરાઓ એડમિશન લેશે, વિના મૂલ્યે ભણશે અને ઉચ્ચ કોટીના શિક્ષકો જે tet TAT pass કરે છે એના હસ્તક ભણશે, જેના લીધે આપણા રાજ્યના બાળકો ઉત્કૃષ્ટ પોતાનું પ્રદાન કરી શકે, બરોબર ને, રાષ્ટ્રના વિકાસ માટે. બીજી બધી ભરતી પ્રક્રિયાઓ વિશે પણ આપણે ચર્ચા કરી. છેલ્લે અત્યારે જે ચર્ચાની વાત કરી રહ્યા છીએ એના ઉપર થોડોક ભાર આપીએ તો કે ભાઈ સિત્તેર માધ્યમિક શાળાઓ છે. કેટલી? સિત્તેર. સિત્તેર માધ્યમિક શાળાઓ કઈ જગ્યાએ છે કે ભાઈ બિન આદિજાતિ વિસ્તાર, એટલે કે ભાઈ જે આદિજાતિ વિસ્તારમાં ગણાય છે, ડાંગ છે અમુક, બરોબર ને, દાહોદના એરિયા છે, એ સિવાયના એરિયાઓમાં પણ એરિયા પણ જોઈશું આપણે હમણાં કે ભાઈ કેટલી જગ્યાએ સિત્તેર કઈ કઈ જગ્યાઓ ઉપર સરકારી સ્કૂલો ખોલવાની છે તેની વિશેષ માહિતી લઈશું આપણે. પણ અહીંયા જોઈએ તો શિક્ષણ સહાયક માધ્યમિકમાં માસિક ફિક્સ પે કેટલો છે ભાઈ? ચાલીસ આઠસો, બરોબર ને, ચાલીસ આઠસો ફિક્સ પે છે. જોઈએ એટલે ભાઈ એકતાલીસ હજાર રૂપિયા નવ દસ ના જે ટીચર્સ બનશે એમને એકતાલીસ હજાર રૂપિયા માસિક પગાર સરકારી, બરોબર, ઘણી બધી સુવિધાઓ સાથે. જો મોડલ સ્કૂલો જેવી સુવિધાઓ મળે તો તો ઘણા બધા તમે ખુશ થઈ જાઓ. આપણે જોઈએ તો એમાં તો ગણિત અને વિજ્ઞાનના શિક્ષકો પણ અલગ અલગ હોય છે, કારણ કે સ્ટેમ લેબ ને બધું અત્યારે અપ્રુવ કરાયું છે, એના પર એના ઘણા બધા અલગ લાભ છે. પરંતુ અત્યારે જે સરકારી સ્કૂલો ખોલી છે એમાં અમુક ટીચરો પ્રમોશનથી બી જશે, આચાર્યની બધા લોકો, જેમ જ સામાન્ય શિક્ષકો છે એની ભરતી નવી પ્રક્રિયાથી થશે. પરંતુ અમુક સ્કૂલોમાંથી જો એ શિક્ષકોને મોકલવામાં આવ્યા તો એ સ્કૂલમાં પણ જગ્યા તો ખાલી પડવાની છે, તો ત્યાં પણ નવી ભરતી પ્રક્રિયા દ્વારા જ શિક્ષકો ભરાશે. એટલે ભાઈ નવી ભરતી જે આવવાની છે એને માટે બીએડ કરેલા વિદ્યાર્થીઓ માટે એક સુનહેરો મોકો આવી ગયો છે. જોઈએ તો શિક્ષણ સહાયકની એકસો ચાલીસ જગ્યાઓ છે, બરોબર ને, એકસો ચાલીસ જગ્યાઓ, વન ફોર્ટી. આપણે એક જ સીટ લેવા માટે રેડી થઈ જજો, બરોબર. અલગ અલગ વિષયના આવશે ઘણી બધી. હજી જોવા જઈએ, બરોબર, એનો પગાર ધોરણનું નેર્યું ભાઈ વાર્ષિક ભથ્થો જેટલો એના માટે થાય એનો પણ ફાળવણી કરી દીધેલી છે, એની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આગળ જોઈએ તો કે વહીવટી સહાયક, વહીવટી સહાયક એટલે કે ભાઈ clerk, બરોબર ને, જે clerk કહેવાય આપણે, એ લોકોની પણ ભરતી થશે જોડે જોડે. ભાઈ પટ્ટાવાળાની આઉટસોર્સિંગથી ભાઈ ક્લાસ ફોર ના જે અધિકારીઓ કહેવાય, આમ તો અધિકારી ના કહેવાય, પણ ક્લાસ ફોર ના જે કર્મચારીઓ છે એ કર્મચારીઓ મને પણ આઉટસોર્સિંગથી શું કરવાના છે, લેવાના છે. આઉટસોર્સિંગની વાત આપણે કરી હતી કે ભાઈ કોઈ એજન્સી હોય અને એજન્સી શું કરે કે આ ક્લાસ ત્રણ ચારના અમુક ક્લાસ ચારના જે કર્મચારીઓ છે એમને એડોપ્ટ કરે છે. અત્યારે ક્લાસ થ્રીના પણ કેટલાક કર્મચારીઓ આઉટસોર્સિંગથી અત્યારે સરકારના ઓફિસોમાં નોકરી કરતા તમે જોઈ રહ્યા છો. આપણે જોઈએ તો કે પાંચ ઉચ્ચતર માધ્યમિક શાળા, બરોબર, એ પણ બિન આદિજાતિ વિસ્તારમાં ભાઈ થવાની છે, ખાસ જોતા રહેજો. હા, એ પાંચ સ્કૂલો છે એની અંદર પણ શિક્ષણ સહાયક નીમવાના છે. એનો પગાર કેટલો છે ભાઈ? ઓગણપચાસ હજાર છસો, નિયર ઇક્વલ ટુ પચાસ હજાર. એ છસો રૂપિયા એટલે કે ભાઈ ચારસો રૂપિયા ટેક્સ કપાય છે ફિક્સ પેમાં. એ એ સિવાય આદિજાતિ વિસ્તાર શું કહીએ, આદિજાતિ વિસ્તારમાં કેટલી ભાઈ શાળાની સંખ્યા? તો કે પંદર માધ્યમિક શાળાઓ ખોલવાની છે. બીજી શિક્ષણ સહાયક માધ્યમિકમાં કેટલા? ચાલીસ હજાર આઠસો પગાર છે. કેટલી જગ્યા? ત્રીસ. આગળ કેટલી જગ્યા હતી? એકસો ચાલીસ જગ્યાઓ, બરોબર. તો માધ્યમિકમાં એકસો ચાલીસ, આગળવાળી જે આદિજાતિ વિસ્તારમાં વધારાની કેટલી થઈ? તો કે ભાઈ બીજી ત્રીસ, ટોટલ એકસો સિત્તેર જગ્યાઓ, બરોબર ને? કુલ એકસો સિત્તેર જગ્યાઓનું મહેકમ ખાલી પડ્યું ધોરણ નવ દસ માટે. આ શેના માટે? તો કે ભાઈ ધોરણ નવ દસમાં, બરોબર ને? માધ્યમિકમાં કેટલું? તો કે ભાઈ એકસો ચાલીસ વત્તા ત્રીસ, ટોટલ એકસો સિત્તેર નું મહેકમ, હવે એકસો સિત્તેર શિક્ષકો લેવાના છે. એ સિવાય વહીવટી clerk આમાં પણ છે અને પટાવાળા બી છે. વહીવટી clerk જે છે એ પણ સરકારી નોકરી જ ગણાશે. હાલ તો છવ્વીસ હજાર ફિક્સ પે જેવું છે અહીંયા પણ. એ સિવાય જોઈએ તો ભાઈ આને અમુક નિયમો હોય કે કેવી રીતે લેવાના, શું છે, એ ભરતી પ્રક્રિયા દ્વારા જ શિક્ષકોને તો લેવામાં આવશે. એ સિવાયની વાત કરીએ ભાઈ શરતો શું છે? તો કે સીધી ભરતીના ભાડે આવતી જગ્યા વહીવટી મંજૂરીથી મળેલી છ માસમાં સીધી ભરતીથી ભરવા, બરોબર? કેટલા માસમાં? તો કે છ માસમાં. ખાસ જોવાનું છે કે છ માસની અંદર સીધી ભરતીથી ભરવાની વાત થઈ રહી છે, એટલે ટૂંક સમયમાં, બરાબર ને? જેવી આ ભરતી પ્રક્રિયાની અંત આવી જ નજીક જ છે, કદાચ બીજો રાઉન્ડ પૂરો થાય એટલે તરત નવી પરીક્ષાનું ભાઈ આવેદન પત્ર કે ભાઈ જાહેરનામું બહાર પડી જશે ટૂંક સમયમાં, એટલે તમે બધા અત્યારે તૈયાર થઈ જાઓ. જોઈએ આપણે આ જગ્યાઓ ભરતી વખતે અનામતનું ધોરણ નહીં, બધા જે નિયતિ નિયમો છે એ બધા જ લાગુ જ રહેશે. એવું નહીં થાય કે ભાઈ કોઈ એક જગ્યાએ ફાળવી દે, એ તો બધા નિયમો પ્રમાણે જ ભરતી પ્રક્રિયા સીધી થવાની છે. કમ્પ્યુટરની જાણકારી માટે પ્રવર્તમાન ભરતીના નિયમો અનુસાર ઉમેદવાર નિયત કરેલા કમ્પ્યુટર કૌશલ્યની પરીક્ષા કરેલ લાયકાત ધરાવતા હોવા જોઈએ. સીસીની જે પરીક્ષા આવે છે, બરોબર ને, એવી પાસ કરેલી હોવી જોઈશે દરેક વિદ્યાર્થીઓએ. આ તો કરવું જ પડશે, નકર ભાષાકીય ખાતાકીય પરીક્ષાઓ, ભાઈ હિન્દીની પરીક્ષા જે હોય શિક્ષકોએ, જેને દસમા ધોરણમાં બારમા ધોરણમાં હિન્દી ના હોય એમને હિન્દીની પણ પરીક્ષા પાસ કરવી પડશે. એ સિવાય બધી શરતો જે છે, બરોબર, જે આખું આ ઠરાવ છે, જો તમારે જોઈતો હોય તો આપણને બરોબર બુક બર્ડના ટેલિગ્રામમાં તમને મળી જશે. હું મુકાવડાવી દઈશ જેવું લેક્ચર પૂરું થશે એટલે દરેક વિદ્યાર્થી મિત્રો બુક બર્ડની ટેલિગ્રામની ચેનલને જોઈન કરી દે, જેના લીધે તમને કોઈ બી ઇન્ફોર્મેશન જોઈતી હોય તો ત્યાં મળી રહેશે. અહીંયા જે આપણે ઠરાવ વિશે વાત કરીશું તે પણ આપણે ટેલિગ્રામ ચેનલમાં મુકાઈ દઈશું, જેના લીધે તમે વિસ્તૃત માહિતી પણ હજી વાંચવી હોય તો વાંચી શકશો. જોઈએ આપણે ભાઈ ક્લાસ થ્રીની ભાઈ વિભાગ વિભાગે ડ્રાઈવર અને વર્ગ ચારની સેવાઓમાં બરોબર થયેલ બજેટની જોગવાઈ આઉટસોર્સિંગથી એ ભાઈ એજન્સી એજન્સીઓને કામ આપવામાં આવે છે અને એજન્સી આ બધાને નિમણૂક કરે છે ભાઈ ડ્રાઈવરને અથવા તો જે પટાવાળાની વાત થઈ હતી શાળાઓમાં એના પણ એ બીજી બધી જે ચર્ચા વિચારણા કરેલી છે એ બધી શરતોમાં કોઈ એવું વિશેષ ધ્યાન આપે, એટલે હાલ આપણે આમાં જ ધ્યાનમાં લેવા જેવી વાત નથી, એટલે એના વિશે ચર્ચા કરતા નથી. જુઓ અહીંયા એક નિયમ છે વીસમો કે વર્ગ ત્રણની જગ્યાએ ભરતી નિયમોની જોગવાઈ મુજબ જો બઢતીના ફાળે આવતી હોય તો તે પ્રમાણે અને જો સીધી ભરતીના ફાળે આવતી હોય તો નાણાં વિભાગના સોળ બે બે હજાર છ થી અમલી બનેલ ફિક્સ પગારની નીતિ અને નાણાં વિભાગના તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર સોળના ઠરાવથી નિયત થયેલી બોલીઓ અને શરતો અનુસાર તેમાં વખતો વખત સુધારાઓની જોગવાઈ પ્રમાણે ભરવાની રહેશે. અમુક જગ્યાઓ હોય આચાર્યની તો એના માટે અનુભવ મસ્ટ છે, બરોબર ને? અનુભવ વિના એમાં આચાર્ય ડાયરેક્ટ બનાવી શકાતું નથી, અથવા તો એની પરીક્ષાઓ જે હોય છે એ પાસ કરવી પડે છે. તો એ લોકોના અમુક જે સીધી ભરતીથી લાગવાના હોય આચાર્યો, એમના પ્રમોશન જેના તૈયારી હોય એમને પ્રમોશન મળશે, પરંતુ એની જે જગ્યા ખાલી પડશે ત્યાં કોઈ બીજો શિક્ષક જાય તો એ જગ્યા તો મહેકમ પાછું ખાલી પડવાનું જ છે. તો ટૂંક સમયમાં જ્યારે ભરતી પ્રક્રિયા ચાલુ થાય ત્યારે તમે તમારી તૈયારીને એક આખરી ઓપ આપવાની તૈયારીમાં હોય, ખાલી પુનરાવર્તન જ કરવાનું બાકી હોય, રિવિઝન, એવી રીતે તૈયારી થઈ જાઓ. આ તમને એડવાન્સમાં અત્યારે હું તમને જણાવી રહ્યો છું, બરાબર ને? સમય આવે પહેલા જ તમને સાવધાન કરી રહ્યો છું. તમે અત્યારથી તમારી તૈયારીને શું કરો, ધાર આપી દો, જેથી ટૂંક જ સમયમાં જ્યારે વિધિન ચાર પાંચ મહિનાની અંદર, બરોબર ને, ફરી ભરતીનું નોટિફિકેશન આવશે. સો ટકા બે હજાર પચીસના અંતમાં રણજીતભાઈ, સો ટકા બે હજાર પચીસના અંતમાં તમને જોવા મળશે. જેમ સ્પેશિયલ tet one અને સ્પેશિયલ tet two ની પરીક્ષામાં તમે જોયું, જાહેરનામાની વચ્ચે ફક્ત સિત્તેર થી એસી દિવસ માન આપે છે પરીક્ષાની તૈયારી કરવા માટે. શું એટલા દિવસમાં તમે ધારદાર તૈયારી કરી શકો? કોઈ શક્યતા જ નથી. માટે તમારે શું કરવું પડે? એડવાન્સ પ્રિપેરેશન કરવું પડે, બરોબર ને? એડવાન્સ તમારે ધ્યાન રાખવું પડશે કે કેવી રીતે આ પરીક્ષા આવે તો એના માટેનો સિલેબસ શું છે, તો એની પણ આપણે ટૂંક સમયમાં ચર્ચા કરીશું. ભાઈ ટાટ સેકન્ડરી માટે અને tat hs માટે પરીક્ષાની ટોટલ પેટર્ન કેવી છે એના ટૂંક જ સમયમાં, એટલે કે સોમ મંગળની આજુબાજુમાં તમને વિડીયો હું આપીશ. આખી આખી આપણે એની સ્ટ્રેટેજી કેવી રીતે છે, કેવી રીતે તૈયારી કરી શકીએ એના વિશે પણ માહિતી લઈશું. ભાઈ જે નવી યોજના છે ને એના પેન્શનની એના ઉપર બી તમને કીધું છે કે ભાઈ એમાં તમને લાગુ કરવામાં આવશે સરકારના. tet two ની ન્યૂ વેકેન્સી આવશે સર બે હજાર પચીસમાં. ભાઈ આ પ્રક્રિયા જેવી પૂર્ણ થાય એના પછી હું તો કહું ડીએલએડ કરેલા વિદ્યાર્થીઓ માટે તો ભાઈ ખોબલે ને ખોબલે જગ્યાઓ આવવાની છે, બરોબર ને? tet one માટે તો ખોબલે ને ખોબલે જગ્યાઓ રેડી જ છે, હજી સુધી પણ પૂરી ભરાઈ નથી. એમના માટે આપણે જોવા જઈએ તો બહુ બધી જગ્યાઓ ખાલી છે. tet two ની પણ જોઈએ કચ્છની ભરતી પૂરી થાય એ પછી ફરી ઘણી બધી જગ્યાઓ પર બે હજાર છવ્વીસ બે હજાર સત્યાવીસમાં ઘણા બધા શિક્ષકો રિટાયર થવાના આરે છે. બે હજાર સત્યાવીસમાં પાછો ઘણો બધો મોટો માસ, જેમ બે હજાર ચોવીસ પચીસમાં ઘણો મોટો માસ રિટાયર થયો, એવી જ રીતે બે હજાર સત્યાવીસમાં પણ બહુ મોટો માસ રિટાયર થવાનો છે. તો એટલે એની તૈયારીઓ જો એડવાન્સ સરકાર દ્વારા અત્યારે એનઈપી બે હજાર વીસના અનુસંધાનમાં કરેલી હોય છે. એનઈપી બે હજાર વીસના અનુસંધાનમાં ઘણા બધા પરિવર્તનો આપણા શિક્ષણ બોર્ડ લાવી રહ્યું છે. તમે જાણો જ છો, જોઈ જ રહ્યા છો કે કેટલી સરળતાથી આ લોકો ઘણી બધી સરકારી સ્કૂલોને અત્યારે મંજૂરી આપી દીધી. કેમ? કારણ કે એ લોકો એજ્યુકેશનમાં કામ કરવા માંગે છે, બાળકોના વિકાસમાં એ લોકો ઘણી સારી રીતે મોદીજી ફાળો આપી રહ્યા છે. એના ઉપર આપણે જોઈ રહ્યા છીએ કે ભાઈ તરત આ ભાઈ બજેટમાં આટલી બધી સ્કૂલો મંજૂર કરી, એના પાછળ કેટલા બધા સ્ટાફ મંજૂર કરશે. ઘણી બધી વસ્તુની જરૂર પડે એક સ્કૂલ ચલાવવા માટે. અને આટલામાં તો કેટલી સ્કૂલો, નેવું સ્કૂલો, સરકારી નેવું સ્કૂલો ખોલી, કન્ફર્મ આવશે.
અને જો તમે છ સાત આઠ આપી શકતા હોય tet ટુ ની, તો નવ દસ ની પણ આપી જ શકશો, કારણ કે એમાં પણ ગ્રેજ્યુએટ અને જોડે જોડે શું જરૂરી છે? ફક્ત ને ફક્ત બીએડ. જો તમે tet ટુ ની એટલે કે બીએડ કરેલું જ હોય તો આ જે સુવર્ણ તક છે, આ પણ સરકારી નોકરી મેળવવાની, તમે તૈયાર થઈ જાઓ. અત્યારે જે વિદ્યાર્થી મિત્રો ગ્રાન્ટેડમાં લાગ્યા છે એમને પણ જો સરકારીમાં જવું હોય તો આ જેને નવી ભરતી આવશે એમાં તમે તૈયાર થઈ જજો. જોઈએ, તમારા જોડે એક સરકારી નોકરી તો છે જ, પરંતુ બીજા કોઈ ઉમેદવારને જો તમે ચાન્સ આપશો તો વેલ એન્ડ ગુડ. બીકોમ વત્તા બીએડ જોઈએ ભાઈ. ચલો, અહીંયા શાળાઓનું લિસ્ટ આપ્યું છે, બરોબર ને? કઈ જગ્યાએ શાળાઓ ખુલવાની છે? તો બિન આદિજાતિ વિસ્તારની વાત કરીએ અહીંયા તો ભાઈ સુરતમાં, બરોબર, ખેડા, gandhinagar માં બે હજાર, સુરતમાં તો ખાસી બધી ત્રણ ચાર છે, બનાસકાંઠા, ખેડા, આ એના ગામના નામ પણ આપેલા છે અહીંયા કે ભાઈ કયા ગામમાં ખુલવાની છે સરકારી શાળા. અહીંયા વીસ, અહીંયા પિસ્તાલીસ, ટોટલ અહીંયા પિસ્તાલીસ સ્કૂલોના નામ આપેલા છે. તમારા આ બધા જ હું ટેલિગ્રામમાં આખી પીડીએફ મુકાઈ દઈશ. જે વિદ્યાર્થી મિત્રો ટેલિગ્રામમાં હજી સુધી જોડાણ નથી થયા બુક બર્ડના, એ જોડાઈ જાય, તમને તમામ ઇન્ફોર્મેશન, આ આખો ઠરાવ તમને ત્યાં જોવા મળશે. tat એસ આપી શકી, બીકોમ સાથે બીએડ કરેલું હોવું જોઈએ સૈયદભાઈ, તો સો ટકા તમે આપી શકો, પણ બીએડ વિના તમે ડાયરેક્ટ tat એસ આપી શકશો નહીં. આ જુઓ, અહીંયા પાંચ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ શરૂ કરવાની છે. તો એક અમરેલીમાં વાડિયા તાલુકા ખાતે વાડિયામાં જ કરવાની છે, સાયન્સ સ્ટ્રીમ, ભાઈ સાયન્સ કરવાનું છે સ્ટાર્ટ. એ સાથે બનાસકાંઠામાં વડગામમાં, વડગામ ખાતે એમાં પણ સાયન્સ, સુરતના ઓલપાડ વિસ્તારમાં સાયન્સ સ્ટ્રીમ, કચ્છમાં રાપર ખાતે ગેડી નામના ગામમાં ત્યાં ભાઈ જનરલ સ્ટ્રીમ, કોમર્સ અને આર્ટ્સ, અને દાહોદમાં ફતેપુરામાં પણ એક સ્કૂલ છે, ત્યાં પણ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા ફાળવણી કરી છે, તો ત્યાં પણ એક સ્કૂલ બનવાની છે. જોઈએ તો ભાઈ ખરેખર કેટલી સ્કૂલો ખુલી, આપણે હવે ચર્ચા કરીએ થોડી નાનકડી કે ભાઈ આ સ્કૂલો બે હજાર પચીસમાં ટાટની એક્ઝામ આવશે સર? સો ટકા ભાઈ. આટલી નવી બધી સ્કૂલો, કેટલી સ્કૂલોની વાત થઈ અહીંયા? તો કે ભાઈ નવી સરકારી શાળાઓ, બરોબર ને, કેટલી? નેવું, બરોબર ને? અને એની અંદાજિતમાં જગ્યાઓ કેટલી બધી બહાર પડી શિક્ષકોની, બરોબર ને? એકસો ને એસી, ચાલીસ ને એકસો ચાલીસ વત્તા ત્રીસ, એકસો ને સિત્તેર એસી ની તો આપણે હમણાં જ વાત કરી. એ સિવાય વધારાની કેટલી બધી શિક્ષણ સહાયકની જગ્યાઓ નવી બહાર પડી રહી છે. તો જ્યારે શિક્ષણ સહાયકની નવી આટલી બધી જગ્યાઓ ખુલી રહી છે, તો તમે બે હજાર પચીસની રાહ જુઓ કે ભાઈ ટેટની એક્ઝામ આવશે સર. અરે ભાઈ, બે હજાર પચીસની રાહ ના જોવાની હોય કે ક્યારે બે હજાર પચીસ પૂરું થવા આવે, ક્યારે નોટિફિકેશન આવે, ક્યારે પછી હું તૈયારી કરું. ભાઈ, ત્યાં સુધી તો એવું કહેવાય કે યુદ્ધ હારી જશો. જો તમે પરીક્ષાની તૈયારી કરવામાં રાહ જોશો તો પરીક્ષાનો જ્યારે યુદ્ધ લડવાનું છે એ યુદ્ધમાં તમારી હાર થવાની ચોક્કસ છે. એટલે કે તમે અત્યારથી જ તૈયારી સ્ટાર્ટ કરો, બરોબર ને? એના વિશે આપણે વાત કરીએ તો કે ભાઈ તૈયારી કેવી રીતે કરવી, તો એની આપણે ટૂંક સમયમાં સેશન લઈને આવીશું. એ ઉપરાંત ટાટ સેકન્ડરીમાં ટાટ સેકન્ડરીમાં અને tat hs માં જે વિદ્યાર્થી મિત્રો નવા છે, જેને નવું બીએડ કર્યું છે હમણાં જ એકાદ બે વર્ષમાં, બે હજાર ત્રેવીસની પરીક્ષા નથી આપી, એમના માટે આખી આપણે પેપર પેપર પેટર્ન ઉપર વાત કરીશું આપણે, બરાબર? પેપર પેટર્ન કેવી રીતે છે, બે બે પેપરો છે, મેન્સમાં કેવી રીતે લખીશું, પ્રિલિમ્સની રણનીતિ નક્કી કરીશું, બરાબર ને? પ્રિલિમ્સની રણનીતિ નક્કી કરીશું, મેન્સ પાસ કરવા માટે શું વાંચવું, બરોબર ને? આમાં તો ભાગ એક અને ભાગ બે, બરોબર ને? આ વિષય વસ્તુ છે, તમારી વિષય વસ્તુ કેટલી મજબૂત છે અને વિષય વસ્તુના રિલેટેડમાં પણ આપણે ક્લાસ લાવીશું ટૂંક સમયમાં. bookbirdમાં દરેકે દરેક સબ્જેક્ટના રિલેટેડ આપણે ફેકલ્ટીઓ તમને ભણાવશે. એ સાથે જોઈએ તો કે ભાઈ ભાગ એકમાં, બરોબર ને, ગુજરાતી લેખન કાર્ય છે, બરોબર? લેખન કાર્ય દ્વારા ભાઈ સો સો માર્કના બે પેપરો આવશે, બસો માર્કમાંથી તમારે માર્ક મેળવવાના છે અને એ જ માર્ક ઉપરથી ડાયરેક્ટ તમને સરકારી નોકરી મળશે. પ્રિલિમ પાસ કરવા માટેની રણનીતિ શું છે? પ્રિલિમમાં એટલી મહેનત કરવાની જરૂર નથી, એનું પાસિંગ માર્ક આ વખતે તો સિત્તેર રાખ્યું હતું, બરોબર? પરંતુ નેક્સ્ટ પરીક્ષામાં કદાચ સો રાખે તો સો માર્ક આપણે કેટલી સરળતાથી મેળવી શકીએ છીએ એના વિશે ચર્ચા કરીશું આપણે ટૂંક સમયમાં. સોમ મંગળવારની આજુબાજુમાં આપણે આ લેક્ચર લઈને આવીશું. એ સાથે જોઈએ તો કે ભાઈ આ બધી જ તૈયારી અત્યારથી જ સ્ટાર્ટ કરી શકો તમે. એના માટે bookbird લઈને આવી છે ચાણક્ય tet ટાટની સ્પેશિયલ ફ્રી સિરીઝ. દરરોજે દરરોજ, બરોબર, એક થી બે લેક્ચર તમને ચાણક્યની tet tat free સિરીઝમાં યુટ્યુબ પર ફ્રી જોવા મળી રહ્યા છે. તો તમામ વિદ્યાર્થી મિત્રો તમારી તૈયારીને અમારી સાથે સ્ટાર્ટ કરી દો. તમારી જે બી સમસ્યા સર્જાય, કોઈ બી તૈયારીમાં કોઈ બી મુશ્કેલી અનુભવાય તો તમે અમે ટેલિગ્રામ, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ દરેક જગ્યાએ સોશિયલ મીડિયામાં અમને તમે સંપર્ક કરી શકો છો. અમે તમારી જરૂરથી જરૂર મદદ કરીશું.
જોઈશે. વિદ્યાર્થીઓ તો આજુબાજુના એરિયાના મળશે જ, એમને એમ તો મંજૂરી નહીં આપી હોય, કારણ કે એટલામાં કોઈ સરકારી શાળા નહીં હોય કે ભાઈ વિદ્યાર્થીઓ માટે એમના ત્યાંના આંદોલન જે ભાઈ થતા હોય, અમુક સરકારી સ્કૂલો માંગણીઓ બહુ જગ્યાએ થાય છે કે ભાઈ અમારા છોકરાઓને સરકારીમાં ભણાવવા છે, કારણ કે ભાઈ સરકારી શિક્ષક જે છે, તમે બધા જો જે tet ટાટની જેવી અઘરી પરીક્ષાઓ પાસ કરીને પહોંચવાના છો સરકારી સ્કૂલોમાં, તમારું એક લેવલ સામાન્ય શિક્ષકમાં પ્રાઇવેટ સ્કૂલના શિક્ષકો કરતા કેવું રહેવાનું, થોડું હાઈ રહેવાનું. તો તમારે ખરેખર તમારા જેવા શિક્ષકો જોડે ભણવાનું એક સૌભાગ્ય કહેવાય. સુથાર આરતીબેન, tet ટાટની એક્ઝામ ક્યારે આવશે? tet ટાટની એક્ઝામની બેન હમણાં જ વાત કરી કે તમે રાહ ન જુઓ, તૈયારી કરવા માંડો. વિધિન ત્રણ ચાર મહિનાની અંદર ગમે ત્યારે નોટિફિકેશન આવી જશે ને તો પછી તૈયારી કરવાનો સમય નહીં મળે. tet ટાટ વાળા એસીબી રાજ્ય પરીક્ષા બોર્ડ બહુ ઝડપથી પરીક્ષા લે છે, એસી નેવું દિવસની અંદર તો પરીક્ષા લઈ લે છે. બે હજાર ત્રેવીસનું તમારે જે મિત્રોએ આજુબાજુમાં tet tat આપ્યું એમને પૂછી જુઓ, ટાટ સેકન્ડરી પ્રિલિમ્સ લીધી, એના બે પંદર વીસ દિવસની અંદર તો મેન્સ લઈ લીધી હતી. તો વીસ દિવસની અંદર બાળક કેટલું તૈયારી કરે, વિદ્યાર્થી કેટલું તૈયારી કરશે? તમે એની રાહ ના જુઓ, tat hs ની અને ટાટ સેકન્ડરીની વિદ્યાર્થી મિત્રો તૈયારી સ્ટાર્ટ કરી દો. ટૂંક સમયમાં જેવી આ બીજો રાઉન્ડ પૂરો થાય કે તો વેઇટિંગ ઓપન થશે, એના પછી બે હજાર પચીસ ના અંત સુધીમાં તો જાહેરનામું બહાર આવી જશે ટાટ સેકન્ડરીનું. એક્ઝામ માટે રજૂઆત કરવી જ જોઈએ, સો ટકા તમે રજૂઆત કરતા જ રહો. વિદ્યાર્થી મિત્રોનો અવાજ હશે ભાઈ. બે હજાર ત્રેવીસમાં પણ અમે બધા ઉમેદવારો જેમ જ ઘણા બધા શિક્ષકો બધા જ આંદોલનો કરી કરીને ભરતી લાવ્યા હતા, પરંતુ બે હજાર પચીસમાં એનઈપી બે હજાર પચીસના ઘણા બધા પરિણામો એવા છે કે ભાઈ લાગુ કરવા પડશે. એના અનુસંધાનમાં ભાઈ ઘણા બધા અનુસંધાનમાં પ્રક્રિયા શિક્ષકોની લેવાની છે પરીક્ષા, તો ટૂંક સમયમાં ગમે ત્યાં નોટિફિકેશન આવી જાય અને પંદર વીસ દિવસમાં જો પરીક્ષા લેવાઈ જશે તો તમે તૈયારી કેવી રીતે કરશો? એટલે જ કહું છું આજથી જ તૈયારી સ્ટાર્ટ કરો. ચલો, તો બીજા કોઈ પણ પ્રશ્નો હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જણાવતા રહેજો, અમે તમને ચોક્કસ પ્રશ્નોના આન્સર આપીશું.